તો કેમ છો મિત્રો? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે છે નવું વર્ષ, તો તમને બધાને મારા અને મારા પરિવાર તરફથી નવા વર્ષની હાર્દિક શુભકામના. અને અમે લોકો અત્યારે મસ્ત એવા રેડી થઈને ગામડે જઈએ છીએ પપ્પાને પગે લાગવા માટે અને બધા ફેમિલીવાળા પણ ત્યાં આવતા હોય છે, એટલા માટે અમે ત્યાં જઈએ છીએ ગામડે. અત્યારે આ બધા જો રેડી થઈ ગયા છે.
જગ્યા રાખ ઉપર.
ભાભી, આવો ને, આવતા હોય તો.
ઊભા તો. Happy new year, happy new year બધાયને. ચાલો, તમને બેન લાગી લો.
લાઈક તઈ.
હાલો, લાગી લ્યો.
લાગી લે, કેમેરા ચાલુ હાલ. લાગી લાગી લે, પૈસા નથી કયો.
મને મમ્મીએ 500 આપ્યા, તમને કોઈને કઈ આપતા જ નથી.
પગે લાગવું, પૈસા આપવા પડશે, બરાબર? પૈસા આપવા પડશે તો જ પગે લાગી.
તમારે ક્યાં જરૂર છે? એવું કઈ ના, મારો છોકરો છે પગે લાગે.
અરે આમ નો હાલે.
યાર, પગે તો લેગ, મને તો લેગ બેટા.
હા, બધા લાઈનમાં પગે લાગતો હોય. દોડા દોડ બધાને એક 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 કરીને પગે લાગી
હાલો, પગે તો લાગી લો.
એટલે મેં ચપ્પલ પહેર્યા હતા.
લે.
એ જો.
અહીંયા
મને
મને અહીંયા ઊંચી કરી દેવાની.
તને
માને મમ્મીને મમ્મીને બાપુને બેને લાગી લે જલ્દી.
આ મોટા બે પૈસા આપો.
ઊભી થઈ મારા ખાતામાં લખ, ખાતામાં લખ લે.
કંજૂસ હે, કંજૂસ બધાય.
એ ઉભા રહ્યો તમે બે જણા ઉભા રહ્યો.
હાલે ફોટો પાડે.
તો જો ગાઈઝ, આ છે સીએનએમ કલેક્શન નો ડ્રેસ. તમારે પણ લેવો હોય તો નીચે નંબર આપેલા છે, એમાં ફોન કરજો, વોટ્સઅપ કરજો, એટલે તમને આવો ને આવો ડ્રેસ મળી જશે. અને એક બીજા ને બીજા સેમ કલરમાં જતો હોય ને તો આને.
જો, મેં પહેર્યો છે ને એ સેમ જ છે. આ મેં પેલા લીધો તો આ જ છે, ખાલી કલર અલગ છે. પણ મેં પેલા લીધો તો અને આને છે ને પછી લીધો કાલે.
મને તારા વગર ગમે નહીં, એટલે હું તારી કોપી જ.
જ્યાં ને કોપી જ મારતી હોય જ્યાં હોય ત્યાં. અને આને જુઓ કેવી લાગે છે. આ પણ અમારા સીએનએમ કલેક્શનનો ડ્રેસ છે. આટલા મસ્ત મસ્ત ડ્રેસ મળે છે મિત્રો, તો ફટાફટ આવી જાઓ. તેરે બન જાય ના કોઈ કહાની દિલકશ હૈ.
મિત્રો, આજે મારો બ્લોગ નહીં આવે હેપી ન્યુ યર નો, તો બધાને હેપી ન્યુ યર મારા તરફ.
દિલદાર નજારે હૈ, આજ જમી પર ઉતરે કિતને સિતારે હૈ અબ તો.
બસ, આગળ નથી આગળ.
આ વિહાન ને જોઈ લ્યો, કેવો મસ્ત લાગે છે. વિહાન, વિહાન, આમ હરખો તો રે, દેખાડ તો ખરી. ભાઈ ભાઈ, જો કેવો મસ્ત રેડી થઈ ગયો ને વિહાન.
તો અમે લોકો છે ને પહોંચી ગયા છીએ અત્યારે અમારા ઘરે ગામડે. આ જો અમારું આ ઘર છે ગામડાનું ને આનું ચાલુ થઈ ગયું ખાવાનું. આખો દિવસ ખાવું ખાવું ખાવું.
મેં નાસ્તો નથી કર્યો, ભૂખ લાગી.
તો નાસ્તો ન કર્યો તો શું હે?
ભૂખ ન લાગે.
સવારે બે રોટલી તો ખાઈ લીધી હતી, ચા પીધી હતી, ઓલી ખીચડી ખાધી હતી,
નાસ્તો ન કરું સવારે. પ્રસાદ લીધો તો ખાલી એક ખીર ખીર બાકી રહી ગઈ.
એ ખાધું જ કહેવાય ને. ખીર હજી કઈ કહીશ, એક એક ચમચી બધું થોડુંક થોડુંક ખાઈ લીધું હતું.
ઈ એક ચમચી.
છે આજે મારા પપ્પાનો ફોટો છે. પછી આ છે મારા દાદા થાય,
દાદા છે,
દાદાના ભાઈ થાય ને,
દાદા છે ખાલી.
હા એટલે એ દાદા છે. મારા કાકા છે અને આ બાપુ છે. અને અમારા કોમલબેનને જોઈ લ્યો.
મન નો બોલાવ.
આ તો કાંઈ નહીં નીકળાલ, કાંઈ વાંધો નહીં, આપણે એને બોલાવવાની થતી નથી આવી જાય.
હું તારા બ્લોગમાં એક તો બોલું હું ને મારી પાસેથી કેમેરો લઈને વહી જાય. જાવ તો નથી બોલાવું.
એક ફોટો પાડી નથી દેતી, એક વિડીયો ઉતારી નથી દેતી, એવા માણસને બોલાવીને શું કામ છે?
એમ નહીં, હું એક તો એના બ્લોગમાં આટલું બોલું હું ને આપણે આવીને તો કેમેરો લઈને વહી જાય, એવું કરે.
ક્યાંય કામ આવે નહીં.
હવે તારા બ્લોગમાં હું બોલીશ જ નહીં ને આવીશ જ નહીં, જાવ દે.
ક્યારે વહી ગઈ? ક્યારે વહી? એક તો મસ્ત મેં એનો શૂટ કરી દીધું તું. આમ આગળ જોયું હશે ને તમે, મેં મસ્ત કેવું એના કપડા બપડા પહેરીને રેડી થઈ હતી ને આ મસ્ત શૂટ કરી દીધું તું.
હા તો હું બોલતી હતી કે બધાયને, હું બોલતી હતી કે બધાયને હેપી ન્યુ તો ઈ લઈને વહી ગઈ સીધી.
હા તો બોલ દીધું ને, આવી ગયું એમ. હાલો જો આ છે ફૂઈ. ફૂઈ જો કેવા મસ્ત રેડી બેડી થઈને ગઈ. હેપી ન્યુ યર ફૂઈ.
Happy new year.
Happy new year બાપુ.
મારા
વિહાન, વિહાન પગે લાગતો આઈ જા ફૂઈને. જો અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા દાદાને ત્યાં દર્શન કરવા માટે બધા.
ભલે પહેર્યા. ચપ્પલ કાઢજો.
હાલો ચપ્પલ ઉતાર નાખો બધું.
હા
વિહાન ભલે પૈરા.
આ છે અમારા દાદા. અહીંયા છે ને નાળિયેર ચડાવી દે, અગરબત્તી કરી નાખી અને દર્શન કરી લઈએ અને પછી આપણે આગળ જઈએ. આ અહીંયા જો મિત્રો, આ છે આંબલીનું ઝાડ. કેટલી બધી આંબલી છે, દેખાય એમ? ક્યાં હે?
નીચે રાખ ને પણ.
મને નથી દેખાતું ક્યાં. હા, અને એમાંય છે, જો આમાંય છે કેટલી બધી આંબલી દેખાય, કેટલી બધી છે. તો મમ્મી હાલો ને આપણે ઉતારવા જાય.
આમલી અહીંયા છે.
આંબલી ઉતાર ન્યાય છે, અહીંયા છે, બે છે, આમાંય છે જો.
ત્યાંનું જવા દે, અહીંયા તો જવા દે.
અહીંયા પપ્પાને પગે લાગવા માટે આવી ગયા છીએ. બધું હાર ને બધું લઈ લીધું છે. હવે જઈએ છીએ ત્યાં. વિહાન, વિહાન, બાપુ પાસે જા. હા, બાપુને પગે લાગવા છે. આપણે આવ્યા હતા જ ખરી. એ અહીંયા બધા ફુગા રાખ્યા મમ્મી. આપણે લીધો અને વિહાન, બાપુને પગે લાગી લે.
પગે લાગ ને ફૂલ લાગ ને.
હેપી ન્યુ યર કહી દે.
હેપી ન્યુ યર કહી દે બાપુને વિહુ. પગે લાગ. ફુગો દે દે.
ફુગો લઈ આવ્યો હે બાપુ માટે વિહાન. નો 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 ફૂટે. ત્યાં રાખી દે વિહાન.
દે દે મમ્મી વિહાન.
તો અમે ઘરે આવી ગયા છીએ અને કેટલો બધો નાસ્તો લઈ આવ્યા છીએ. આ આટલા બધા પડીકા ને આવે સોડા ને બધું.
એક્સચેન્જ વાળું જે કહે છે ને એ એની સામે સેમ પ્રાઇસ.
કોની હે વિહાના બધો નાસ્તો? બધાયનો બધોય નાસ્તો બરાબર.
મેં પેલા થોડે
હા, એ તાર હાટો લઈ આવ્યો લે.
હેલો,
હા, મને દઈશ ને અડધું.
રાજકોટ આવેલો હતો.
વાહ વાહ, આજ તો કઈ સાઈડ થી દીવું ગયો વિહાન, મને દઈ દે.
દઈ દો.
તો હું નહીં દા, બધું લઈને હું આવી હો.
સાંભળો, જે તમારી પાસે
હે ને દઈ.
બુચી બુચી કર દે તો.
ડિસ્કાઉન્ટ વાળું પીસ હોય ને એ આ એક્સચેન્જ ની સામે છે ને એ આપો એટલે ઓછું.
છોકરી જેવા કપડા પહેરીને રખડે. આઈસે હાલો, આઈસે આઈસે આઈસે, પતી ગયું, પતી ગયું, પતી ગયું. સોરી ભાઈ, સોરી. છોકરીઓ જેવા પિંક કલર ના પહેરી લીધા.
વહી જાય હોય ત્યાંથી ત્યાં ખોલાવાની જરૂર.
બોલ તો વિહાન,
વધારા
કઈ નહીં, મરી જાય તો લોચો થાય.
ક્યાં જાવું હે?
અંદર ને અંદર વાળી ઓલા
આને જવાબ દે પેલા.
એલા અહીંયા કઈક જવાબ દે ને ઓલાને.
ઓલો બોલાવે.
શું?
તમે બે ત્રણ બાઈક આપો છો.
સીધ જવું એમ?
એ બોલે ઈ જ જો પેલા.
સીધ જવું એમ? મનાલી. હવે તારે મોટું સૂત્ર પાડા જેવું હોય, મનાલી.
બિચારા એલા, મનાલી લઈ જાય છે હો ભાઈ, તું લઈ જાય એને. એને બરફમાં જાવ, બીજું કઈ નથી.
એટલે મને માઉન્ટ આબુ લઈ જાય કે મનાલી?
ના ના, ઓલું ઓલું આવે ને સ્નો ઓલું.
ગેમમાં અમદાવાદ.
હા, ન્યા લઈ જાવ આપણે એને. એમ થાય મનાલી આવી ગયા.
પણ વિહાન, મનાલીમાં છે ને બરફ હોય છે.
હવે આપણે છે ને નીકળી ગયા છે ઘરે જવા માટે અને શું થયું એ નવીનમય.
ફાકી લઈ લેજો.
આપણી ગાડીમાં શું એ મોઢામાં નાખમાં નાખમાં, જલ્દી કાઢ જલ્દી.
દેતો ભાઈ, શું કઈ ખબર.
મમ્મી, પૈસા કાઢો તો.
હવે હે ને ગાડી હલાવી, આ ગાડી હલાવે ને તોય નહીં નીકળે.
પણ એમ નહીં, ગાડીમાં શું હે? એ રબર મૂકી દે, લાય પેલા.
પાણીની બોટલ.
શું હે એ તો કહી દે. ઓય, ગાડીમાં શું હે?
એને ડેન્જર.
તમે આમ આવે તો હાથમાં પકડી.
ગાડીમાં હે ને ગરોળી અંદર આવી ગઈ હે, ખબર નહીં ક્યાં ગઈ હે.
ઉભા રહ્યો કે હે ડેન્જર.
મને છોટી જાય શું કરવાનું?
ગરોડી.
કેમ કાઢશો? નીકળી કે ન નીકળી?
મને હાથમાં નથી આમ.
નીકળી કે ન નીકળી વિહાન? નીકળી?
પણ એમાં ઝેર ન હોય.
તો શું હોય? તારા જેટલું તો નહીં જ હોય જાને.
નાલુમાં ખાલી.
તો મારે જેટલું ન હોય તો હું ગરોળી બાઈ જ છું, બીજું શું થાય? હા, એ ફ્રેન્ડ ફ્રેન્ડ.